દોસ્તો, હું આજ તમને એક કહાની કહેવા માંગુ છું. બાળકો અને પરિવાર અને મા બાપ વચ્ચે લાલબત્તી સમાન કિસ્સો કહેવા માંગુ છું. હું પહેલા તમને સમજાવું છું. અહીંયા આવતો મન બે અહીંયા, કારણ કે મારો ફોન તારાથી ખોવાઈ ગયો તો તું મને આવીને કે કે ન કે?
Go.
મારી બીક હોય, તારા મમ્મીની બીક હોય તો તું કે કે ન કે?
No go.
Okay. અથવા પાણીના ટાંકામાં પડી ગયો હોય તો તું કે કે ના કે? તારા મમ્મીનું એટલી બીક હોય, મારી બીક હોય, કે ન કહું?
Go. તો નો.
અને ડર ના મળ્યો તું શું માહોલમાં શું તું તારા મન ઉપર શું વીતે? મારા અમારી સામે આવતા બી ને તું, તો એ ખોટું છે બેટા.
હા.
તારાથી માની કે ભલે મારા પાસે પચાસ હજારનો મોબાઈલ હોય, એક લાખ રૂપિયાનો મોબાઈલ હોય, આ તો દસ હજારનો જ છે, તો પાણીના ટાંકામાં પડી ગયો, તૂટી ગયો, તારાથી ખોવાઈ ગયો ને તો બિંદાસ તારા મા બાપને આવીને કહી દેવાનું, પપ્પા કે મમ્મી, મારો તમારો ફોન મારાથી ખોવાઈ ગયો છે. માઇન્ડમાં ઊંધા વિચાર નહીં દોડાવવાના, મારા મમ્મી પપ્પા શું કહેશે, મારશે નહીં મારે, એ પછીનો પ્રશ્ન છે. પણ પહેલાં આવીને તારે કહી દેવાનું કે મારા મમ્મી પપ્પા, કે મારા પપ્પાને કહેવાનું, મમ્મીને કે મમ્મી, મારાથી ફોન ખોવાઈ ગયો છે, આઈ એમ સોરી, બરોબર, મારાથી ભૂલ થઈ ગઈ, અથવા તારાથી બીજી કઈ વસ્તુ થઈ ગઈ હોય. અત્યારે બાળકોનો એવો સમય છે, કોઈની વસ્તુ તારાથી આવી ગઈ હોય અને સ્કૂલમાં ખબર પડી ગઈ હોય કે આ ચોરી કરી હતી અને સ્કૂલમાં ખબર, તોય તારા મમ્મીને કે પપ્પાને કહી દેવાનું. આ બધા બાળકોને હું સમજાવું છું, એનું કારણ છે હું તમને હમણાં સમજાવું છું. વિડીયોને સ્ટોપ. હવે હું મારી મારી ડોટરને બોલાવીશ, એને સમજાવીશ. સી અહીંયા આવ. તારાથી એવી ભૂલ થઈ ગઈ, માની કે તું બાઇક લઈને જતી હોય અને પડી ગઈ, બાઇકમાં નુકસાની આવી તો, અને અમારા બેની એટલી ધાક હોય, બીક હોય, તો તું શું અમને કે?
હમ. તો
ઓકે, સરસ.
કહી દઉં.
તારાથી મોબાઈલ ખોવાઈ ગયો અથવા કાનમાં કે નાકમાં બુટી પહેરી હોય, હાથ બ્રેસલેટ પહેર્યું હોય અને ખોવાઈ જાય અને તને તારા મમ્મીથી એટલો ડર હોય, મારાથી એટલો ડર હોય, તો તું કે?
કહી દઉં.
ઓકે, રાઈટ, મને તારી વાત ગમી છે તું, કારણ કે તું અત્યારે તો યુવાન વ્યવસ્થામાં આવી ગઈ એટલે તું સમજેશ. પણ આજે એક કિસ્સો બન્યો છે સુરતમાં, હું તમને સમજાવું છું. સુરતમાં એ હું ડિસ્પ્લે ઉપર નાખી ફોટો બતાવીશ અને વાંચજો કે સુરતમાં મા બાપ માટે લાલ કિસ્સો છે, લાલ બત્તી સમાન કિસ્સો છે. અને એ છોકરીની એજ બહુ નાની નહોતી, લગભગ આઠ દસ વર્ષ ઉંમર હતી. કતાર ગામમાં પાણીના ટાંકામાં છોકરી પાસે મોબાઈલ છે ને પાણીના ટાંકામાં પડી ગયો, તો એના મમ્મી પપ્પાને ન કીધું કે ફોન પાણીના ટાંકામાં પડી ગયો છે, પણ એને સુસાઇડ કરી લીધું. વિચાર કરો, ગળા ફાંસો ખાઈ લીધો. આવડા બાળકોને વિચાર કરો, ગળા ફાંસો ખાઈ લીધો છે કે આ રિયલ કિસ્સો બન્યો છે.
હમ.
હું ઘણી વાર કહેતો હોય બાળકોને ટોકવાનું નહીં.
ઈ વાત એ સાચી, પણ આ આટલી બધી બીવરાણી નથી હારી કે કાંઈ ઘરે આવીને કે નહીં કે આવું કાંઈ થયું હોય ને એને બીવે તો.
હવે આ જે મા બાપ હોય, જેના જેના મા બાપ હોય અથવા તો જે થઈ ગયું બની ગયો બનાવવાને પાછો નથી આવવાનો. પણ આવનારા ભવિષ્યમાં આપણા બાળકો પ્રત્યે શું લાગણી કરવાની છે મિત્રો? એક તો મોબાઈલ છે, પચાસ હજાર લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા કિંમત હોય, બાળકો અનમોલ છે આપણા માટે. હવે એ આ ડોટર હશે, મને એમ છે I think તમે ફોટો જોઈ લો, હું હમણાં ડિસ્પ્લે ઉપર મેલીશ. આઠ દસ વર્ષની હશે તો એને કેવડું એને આ મમ્મી પપ્પાનું પ્રેશર આવી જશે, કેવડું પ્રેશર હશે. બિસાડીથી પાણીમાં ટાંકામાં પડી ગયો અને ફોન પાછો નીકળી જાય તો રિપેરે થઈ જાય, પણ છોકરી પર કેવડું એ મા બાપે પ્રેશર આપ્યું હશે કે એને સુસાઇડ કરવી પડી, ગળા ફાંસો ખાવો પડ્યો. આ વિચાર આવવા મહિના વિચાર કરો, હું આઠ દસ વર્ષનો નહીં પંદર વર્ષનો હતો ને ત્યાં સુધી અમને ખબર ન પડતી ગળા ફાંસો એટલે શું, કારણ કે અમારી પાસે મોબાઈલ નહોતો. અમે બધા ગામડામાં હળીમળીને રહેતા હતા અને ઓરિજિનલ જે રમત છે ને રમતા હતા. મોબાઈલ ટેકનોલોજી આવ્યા પછી એક તો મા બાપ અને બાળકો વચ્ચે અંતર ઘટી ગયું છે કે મા બાપ અલગ રીતે જીવતા હોય, છોકરો નાના બાળકો એની રીતે ટીવીમાં વ્યસ્ત હોય, ફોનમાં વ્યસ્ત હોય, મોબાઈલમાં વ્યસ્ત હોય અને જેમ મજા આવે એમ કોઈને કોઈની લાઈફની એક પડી. પણ અમે જ્યારે નાના હતા ને કે અમારી રિયલ લાઈફ અમે જીવતા ગામડામાં. એટલે મારો કહેવાનો મતલબ એ છે, તમારા બાળકો ઉપર પ્રેશરાઇઝ ન કરો, મુક્તપણે વિચારપણે અને જીવવા દો. ખાસ કરીને જ્યારે બાળક સવારમાં ઉઠે ને ત્યારે રડતું રડવું જ ન જોઈએ. બાળક પ્રેમથી સમજાવો કે ભાઈ ઉઠી જા, જાગી જા અને વ્યવસ્થિત સ્કૂલે જવાનું. આ તો વળકા કરે એટલો તમે ખીજાવો એટલે એનું શું થાય છે, માઇન્ડ છે ને સ્કૂલ પ્રત્યે લાગે નહીં, ઘરે એવા વિચાર આવતા હોય, પછી ફોન અડે ને એમાં કંઈ થાય એટલે આપણે શું કરીએ, આખો દિવસ ફોન જોવે, સ્કૂલ જોડે કરે ને આવા વિચાર આવે એટલે બાળકો આપણાથી છેટા જઈ રહ્યા છે. કેમ તો આપણો પણ બાળક મા બાપનો પણ એટલો ભૂલ છે મા બાપની કે આવું ના કરવું જોઈએ, કારણ કે બાળકોને પ્રેમથી વાંચવો અને પ્રેમથી કહેશો એટલે બાળકો સમજી જ જશે, બરોબર ને? તો દરેક મા બાપને તું શું કહેવા માંગીશ?
બાળકોને ખીજાવાનું હોય પણ બધું માપમાં હોય, એટલું બધું પ્રેશર ન અપાય કે બાળક કંઈ પણ ભૂલ કરીને આવે ને આપણને ન કહે. બાળક સાથે દોસ્ત તરીકે રહેવાનું છે અને માતા પિતા તરીકે તો છે જ, પણ એક ફ્રેન્ડ તરીકે રહેશું તો બાળક ઝીણી ઝીણી વાત હશે ને તો પણ આપણને કહેશે.
એટલે બાળકોને તમે એટલા ફ્રેન્કલી આપો કે કાંઈ પણ નાનો એવો બનાવ બન્યો ને બાજુવાળાને પેન્સિલ ખોવાઈ ગઈ ને તો તમને કહેવા જોઈએ કે મમ્મી આજે આવી રીતનું બન્યું હતું સ્કૂલમાં, આવી રીતનું કહેવું જોઈએ. ફ્રી માઇન્ડ તમારી હારે વાત કરશે ને ત્યારે બાળક આ દુનિયામાં વિન થઈ શકશે, આ દુનિયામાં એ આગળ આવી શકશે. બાકી તમારા પ્રેશરથી હશે તો સ્કૂલના કેવડો પ્રેશર હોય, બીજાનું કેવડું પ્રેશર હોય. નિખાલસપણે બાળકોને જીવવા દો. વિડીયો સારો લાગે તો યુટ્યુબમાં મારી ચેનલ છે, ફેસબુકમાં છે અને ઇન્સ્ટાગ્રામમાં છે, બધે જઈને ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો, આવા નવા વિડીયો આવશે. જય હિન્દ દોસ્તો. અને બાળક ખુશ તો તમે ખુશ, કારણ કે બાળકનું રૂપ એ ભગવાનનું રૂપ છે. આપણા પૂર્વજો કહી ગયા છે, ભગવાન કહી ગયા છે, બાળક ભગવાન બીજે ક્યાંય શોધવા નથી જવાનું, તમારા બાળકોમાં તમારી ઘરે જ છે. તો ગુડ નાઇટ મિત્રો, જય હિન્દ.